તો સૌથી પહેલાં તો આપણે ગેસને ઓન કરીને કુકરમાં તેલ એડ કરીશું. હવે તેલ એડ કર્યા પછી આપણે સાબુત મસાલા લઈશું, જેમાં તેજપત્તા, જીરું, દાલચીની, એક લાલ મરચું, એ બધે જ મસ વસ્તુને આપણે બરાબર શેકી લઈશું. પછી એમાં એડ કરીશું આપણે ડુંગળી. એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈને બરાબર એને તેલમાં શેકવા દેવાની છે. પછી આપણે એડ કરીશું આમાં એક લીલું મરચું, બટેકા, બે મીડિયમ સાઇઝના મેં બટેકા લીધા હતા, એને પણ વોશ કરીને આપણે એડ કરી દીધા છે. હવે આ મિશ્રણને આપણે થોડીક વાર તેલમાં શેકવા દેશું. હવે આપણે એમાં એડ કરીશું બે મીડિયમ સાઇઝ ટમેટાં અને આમાં શેકાઈ જાય એટલે હવે આપણે એડ કરીશું લાલ મરચું. સ્વાદ મુજબ તમે લાલ મરચું એડ કરી શકો છો આમાં. પછી થોડું અડધી ચમચી એટલી હળદર, દોઢ ચમચ જેટલું મીઠું અને આ મિશ્રણને હવે મિક્સ કરીને બે મિનિટ આપણે તેલમાં શેકવા દેશું. હવે આપણે ચોખાને બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખ્યા હતા. હવે આપણે ચોખા એડ કરીશું. હવે એને પણ મિક્સ કરીને દોઢ ગ્લાસ જેટલું પાણી આપણે આમાં એડ કરીશું. ને કુકરને આપણે ઢાંકીને બે સીટી વાગવા દેશું. એક સીટી વાગી ગઈ છે.
બીજી સીટી પણ વાગી ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. તો જોઈ શકો છો ગઈસ, આપણા ભાત બરાબર થઈ ગયા છે. હવે આપણે આમાં થોડો લીંબુનો રસ એડ કરીશું, જેથી એકદમ ટેસ્ટી સ્વાદ આવે. તમને આ